આ ભે કયુંની તરસી થઈ છે, લાય એને પાણી પાઈ દઉં. પો હે પો હે. પાણી પીન હારોથી મોટો બધો પોદરો કર નાખ, એટલે મારે સાણા થપાઈ જાય. સાણા થાપા છે મારે ઝાઝા બધા. હા, હવે બે ઘડી બેહી જાવ ઓલા ખાટલા ઉપર, હવે હું થાકી ગઈ છું હાવ. એ ગદુડી, પાણી પી લે. પો હે પો હે. હાલો, હું કરશો તું? ઠીક, નવરી થઈ ગઈ એમ ને? હું જો આ ઢોરને પાણી પાઈને બેઠી છું. ગોબડી, હું કરીશ મારી દીકરી? ગોબડી, એ ગોબડી, નાની ઘરે ન આવું હવે તારે? તાર બાપુજી, તાર બાપુજી જો ઈ ભાટકીને આવે, એને હું કામ હોય બીજું? ઘરના કામ તો મારે કરવા હોય, એને કાંઈ ઉપાધિ જ ન હોય.
એમ કે નહીં કે મારા હાટું બઝર લેવા ગયા તા તારા બાપુજી, એમ એમ તો કોઈ દી કહે જ નહીં દીકરીને.
મૂંગા મરો ને બે ઘડી જઈ ફોનમાં વાત કરતા હોય ને તે પોતે વચમાં બક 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 ચાલુ ને ચાલુ રાખે.
અરે તારી માને બઝરનો બંધાણ, એ જી જી તારી માને બઝરનો બંધાણ. ખાટલા બગાડે ને ગોદડા બગાડે, બગાડે ખાટલાના વાણ, હો તારી માને બઝરનો બંધાણ, ઓ જી જી તારી માને બઝરનો બંધાણ.
એ હું તારી હારે પછી વાત કરું, આ તારો ડોહો કંઈક પીને આવ્યો લાગે છે, જોની ગીત ગાવા માંડ્યો છે તે. ભાન પડે છે કઈ? ફોનમાં વાત કરતી હોય તે બજારના ગીત ગાવા માંડો છો, સામે જમાઈ બેઠા હોય, જમાઈ હું વિચારશે મારા વિશે?
જમાઈને ખબર જ છે ને હાહુન બઝરનો બંધાણ છે, એ જમાઈ ખુદ તને લઈ આવીને આપે છે.
લાવો હવે મારી બજર, બજર વગર તો મને કોટો ન ચડે પાછો. જાઓ હવે ગરસી લ્યો, તમારા હાટુ શિરામણ તૈયાર જ છે.
એ તારી માને બઝરનો બંધાણ.
એ મૂંગા મરો મૂંગા, સાનમુના જાવ ને શિરામણ કરી લ્યો. એ તું મારી હમું જાશો, મારી વાલુડી, મારી મીઠુડી, હાલ જલ્દી જલ્દી હવે પોદરો કરી દે. એ હોક હોક. હવે સડો બજરનો કોટો, બજરનો કોટો નો સડે ને તા લગીન તો મને મજા જ ન આવે. લે, આ બજરનો કોટો મને સડ્યો અને પોદરો મારી ભેહે કરી નાખ્યો. હાલ હવે સાણા થાપવા બે જાવ, નકર કોક પોદરો ભારી જાહે ને તો પાછું લઈ જાહે. એ કડવીમાં, તમે હું કરો છો ન્યા બેઠા બેઠા? આંધળીન પેટની છે, દેખાતું નથી હોય સાણા થાપું છું ઈ? તો કડવીમાં, મને થોડાક સાણા ઉસીના દેવા છે તમારે? ના હો, હું કોઈ હાટુ નવરી થોડી છું આવા તડકાના સાણા થાપવા અને કોકને દઉં એવી. તમને ભગવાને બે હાથ ને બે પગ આપ્યા છે, થાપી લેવાય ને કામ કરી લેવાય, કોઈ પાસે માંગવાનું ન હોય. પણ કડવીમાં, અમારે ઢોર જ નથી, નકર તમારી પાસે થોડી સાણા માંગુ હું કઈ. એમાં હું શું કરું? તમારે ઢોર નથી તો રખાય ને તમારે ઢોર. તમારે તો આરામ કરવા હોય એટલે તમે કોઈ ઢોર નો રાખો, એ પાડાની જેમ પડ્યું રહ્યું આખો દી. તમારે પણ ક્યાં સાણાને માથે બાંધીને જાવું છે? એવું માથે બાંધીને જાવ કે નો જાવ એમાં તારા બાપનું શું જાય છે? એ માઈ જાવ નો દ્યો તો તમારે યારે કોણ મગજમારી કરે? કડવી ડોહી, તારા સાણા તો હું બપોર વસારે લઈ જાઉં, જો તું. મારી હારીઓને બધી ત્યાર જ વસ્તુ જોતી હોય, કોઈને પોદરાવાળા હાથ કરવા ગમતા નથી અને ત્યાર થાપી એટલે ડાયરેક્ટ લેવા આવે. હાય ફ્રેન્ડ, જો તમને અમારો આ વિડિયો પણ પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હા, હજી મારો સાણા સોરવાનો તો વિડિયો બાકી જ છે, ઈ જોવાનું તો હાવ ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અત્યારના જમાનામાં બજાર ઊંઘવાનો કોને શોખ છે ઈ જરૂર બતાવજો કોમેન્ટમાં. હારું, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં સાણા સોરવાના. ટાટા.